તો bogus doctors મામલે વિધાનસભામાં જોરદાર ચર્ચા. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે ગૃહમાં આક્ષેપ કર્યા. બોગસ ડોક્ટરોના ખિસ્સામાં ભાજપનું કાર્ડ હોય છે, બોગસ ડોક્ટરો સામે કડક કાર્યવાહી થવી જોઈએ તેવા આક્ષેપો કિરીટ પટેલ દ્વારા કરવામાં આવ્યા. મંત્રી ઋષિકેશ પટેલે વળતો પ્રહાર કર્યો. ભાજપના ખેસ તો વેચાતા પણ મળે છે તેવું તેવો પ્રહાર ઋષિકેશ પટેલે કર્યો. પક્ષ સાથે વાતને વણી લેવી તે વાત યોગ્ય નથી. વધુ વિગતો સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, bogus doctors મામલે વિધાનસભામાં જોરદાર ચર્ચા સામે આવી.
જી, ચોક્કસ એવું કહી શકાય કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ રજિસ્ટર એક્ટ અંગેનું બિલ ગૃહમાં રજૂ થયું છે, ત્યારે મેડિકલ ક્ષેત્રે કામગીરી જે થઈ રહી છે એ સંદર્ભે ચર્ચા ગૃહમાં ચાલી રહી હતી, ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે ક્યાંક ને ક્યાંક રાજ્યમાં જે પ્રકારે બોગસ ડોક્ટરો પકડાય છે તેની સામે પગલાં લેવા જોઈએ એ સંદર્ભની વાત કરી હતી અને તેઓએ ટકોર કરી હતી કે જે બોગસ ડોક્ટરો પકડાય છે તેમની પાસે ભાજપનું કાર્ડ તેમના ખિસ્સામાં પણ હોય છે. અને એ વખતે બેઠા કોંગ્રેસના જ નેતા શૈલેષ પરમારે કીધું હતું કે ખેસ પણ ક્યાંક ને ક્યાંક ભાજપનો હોય એ પ્રકારની વાત આવે છે. ત્યારે આ મુદ્દો ઉપસ્થિત થતા ગૃહમાં ચકમક જરી હતી અને ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રીએ સ્પષ્ટ કીધું હતું કે જે ખેસ છે એ ખેસ તો વેચાતા પણ મળતા હોય છે. આ પ્રકારે સંપૂર્ણ રીતે જે બોગસ ડોક્ટરો છે એનો મુદ્દો ગૃહમાં ઉપસ્થિત થયો હતો અને ક્યાંક ને ક્યાંક એના ઉપર ભાજપ કોંગ્રેસ આમને સામને પણ આવ્યું હતું. જોકે રાજ્યના આરોગ્ય મંત્રીએ સ્પષ્ટ કીધું હતું કે બોગસ ડોક્ટરો સામે સરકાર પગલાં ભરી રહી છે, પણ તેને કોઈ રાજકીય પાર્ટી સાથે જોડવું એ યોગ્ય ન ગણી શકાય. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.